જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું ગઈ હતી સ્કૂલે, તો તમને બધાને ખબર જ છે. ત્યાંથી ગઈ હતી માર્કેટમાં, બજારમાં, તો ત્યાંથી લાવી છું, ચોમાસું છે એટલે છત્રી એ વાડીએ મૂકી અને રેનકોટ લાવી, એક બીજા એકાદા બ્લોગમાં તમને બતાવી દઈશ. અને બીજું લાવી છું મારા ભત્રીજા માટે કંઈક વસ્તુ, એ જોઈને એ કેવા ખુશ થાય ને હું વસ્તુ લાવી એ જોવા માટે હાલો. તો આ છે સીતાફળ ચોમાસામાં પણ, તો એ અત્યારે છોકરા હોમવર્ક કરે એટલે એ અત્યારે એને ન દેવાય. તમારે ખાવા તો હાલો. હું તો વાડીએ ખાઈને આવી અને મારા ભાભી કાંઈક બનાવે છે. ભાભી, શું બનાવું? હું મેં બનાવી હતી એમ કરતાં સારી બનાવજો. જો એ બનાવે છે, એ ખાઈ હોય તોય તમે આવી જાજો. અને હવે છોકરા આગળ જાઉં છું, આ પછી ખાશું. તો અત્યારે ગોપાલભાઈ બે ભત્રીજાને લેસન કરાવી રહ્યા છે. જો બોલો, શું કરે?
લેસન.
તો તું
લેસન તો કરવું જ હોય ને.
હમું જો તો શું કરવું જોઈએ?
લેસન તો પછી લેસન ન કરે તો પછી ધપ્પાવાળી કરે.
કોણ ધબાવાળી કરે?
સર.
હું બજારમાંથી જઈને આવતી રહી. હવે ભોલું ને એના માટે હું લાવી એ જોઉં તો બનાવી. તો આ શું છે? તો તું
આ ડબ્બો.
ડબ્બો છે ખોલીને જો તો શું છે?
ને કંપાસ. મારા.
તારું આ તાર ભોલું નો. બોલો, આમાં તાર કયો કલર દઉં?
મારા.
હા, અને હજી હું કાક લાવી. આમાં શું છે? પેન્સિલું છે અને હું ફૂલપટ્ટી અને શેકલબર અને હંચો. આ તમારું, આ ખોવાવું જોવે નહીં. હવે thank you Mita ભૂઈ કોણ કે છે?
Thank you Mita.
આ સામે જોઈને કેતો, સામે જોઈને
You Mita Pui.
તું કેતો.
Thank you Mita Pui.
હું કામ? હું લાવ્યો?
કંપાસ ને લેવું.
કંપાસ ને બીજું શું લાવી? આમાં ઉપર રમવાનું છે શું?
ગેમ. ગેમ
છે ને ગેમ. હવે આખો ડબ્બો નાસ્તોનો ભરી દઈશ, તમારે રોજ આખો ખાલી કરીને આવવાનો, બરાબર?
હા.
તો તમને કેવું લાગ્યું કમેન્ટ કરતા રહેજો. અને હવે આવ્યું છે વાડીમાં વાવણિયું, તો જોઈ વાવણી હું કરવા જાઉં છું કે મારા મમ્મી નહીં કરે છે, એકાદ આંટી હુંય મારીશ. તો ફાઇનલી હું વાડીએ પહોંચી ગઈ. તમે એનો નજારો જોવો, પણ આમ ઘટે જ નહીં કાંઈ હો. આ જો મારા પપ્પાની વાવે છે, હમણાં હું એકાદ ઉથલ મારવા જાઉં. અને આ તમે વાતાવરણ જો, ડુંગરા ને આમ કાંઈ ઘટે જ નહીં. હા, હે આખા ગામને પવન નાખે એવા તમારા ગામના પંખાની સગવડતા છે હો. ઘટે જ નહીં કાંઈ બાપા. અને આમ જો આ બધા હે ને આંબા ને ઓલું ઘર ને એ બધું હે ને. આ બા, તમે શું કરો?
ખામણામાં થોડી થોડી ધૂળ નાખી દો.
ધૂળ નાખો. આમ જો ઓલતા ડુંગરામાં વાદળા પાણી ઉતારવા આવ્યા. અને પછી હે ને અહીંયા અમારે બધું શૂટિંગનું લોકેશન જ બનાવવાનું છે. હા, મેં થી આ ઘર બનાવ્યું ત્યાંથી થાય એટલો હેઠળનો ભાગ છે ને અત્યારે ભલે આવીને જ છી, પણ કરવાનું તો અમારે શૂટિંગ માટે જ તે લોકેશન છે. પછી અને સામે ડેલાનો અડધા બીમ ઊભા કરી નાખ્યા છે.
જો ઓલા સામે.
જો અહીંયા ત્યાં મોટો જબર ડેલો નાખવાનો છે, ના કૂવો છે બાંધેલો ને એમાં પાણી દેખાડું તમને. <laughs> ફોન કરી જાય મારું ઉપાધિ થાય. પાણી દેખાતું ને અંધારું છે. મન દેખાય છે પણ વીડિયો નથી દેખાતું, કઈ વાંધો નહીં. પણ હવે જોઈએ આગળ ક્યાં જાઉં છું. આંબા સોપાઈ જશે ને અડધા જે સોપાન બાકી છે. જો અહીં પીડાશ. અને આ સ્વિમિંગ પુલનું કામ જો જે અડધું બાકી છે, આ બધું થઈ ગયું છે. પાછળ નવું કામ આદરું છે પાછું. સ્વિમિંગ પુલ ભેરો છે મસ્તનો. હવે મસ્ત ડુંગરા દેખાઈ રહ્યા છે. કેમ પણ નજારો એક નંબર ને. અને આ જે ડુંગરા છે ને આવડું આમ, એ તમે આમ ઉતરો ને એટલે તરત માલનાથનું મહાદેવનું મંદિર આવી જાય. અને આ જે પહેલો ડુંગરો છે ને ત્યાં હે ને નાથ હિલ બનેલી છે. અત્યારે દેખાતી નથી પણ ત્યાં જાવ ને તો આમ ઓનલાઈન આવશે નાથ હિલ. જોરદારનું લોકેશન છે, એ પણ જોયા રાખવું છે. એ કહેવાય ને કે તાંબકના રીંગણા અને બાજરો ફેમસ છે, એ તમને ન ખબર હોય તો હું કહી દઉં. જેમ સોસિયાની કેરી ફેમસ છે ને એમ અમારા ગામના રીંગણા અને બાજરો ફેમસ છે. તો વાવણી થઈ ગઈ છે એટલા માટે બધા કોઈ કે બાજરો વાવ્યો છે, કોઈ કે રીંગણી વાવી, એ રીતના. જો અમે રીંગણી વાવી દીધી છે, આ બધી રીંગણી અમારી. હવે રીંગણા થાય ત્યારે તમે વહેલા વહેલા આવી જજો. ઘણા લોકો પૂછતા હોય છે કે બેન તમારું ગામ કયું છે? મારું ગામ છે ને ત્રાંબક છે, જે ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાની અંદર આવેલું છે. મારું ગામનું નામ ત્રાંબક છે. અને મારા ગામની અંદર વિશેષતા તો ઘણી બધી છે. મારા ગામમાં માળનાથનું મહાદેવ આવેલું, માળનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને ઘણી બધી વિશેષતા છે. જેમ મેં તમને કીધું ને એમ ખાવા માટે રીંગણા અને બાજરો તો ત્રાંબકનો આખા ભાવનગરમાં ફેમસ છે. તમે લોકોએ ન ખાધો હોય તો ક્યારેક અમારા ગામની મુલાકાત ચોક્કસથી કરજો. હું કરે?
હું કેમેરા ફેરવા કરે જ્યાં હોય અહીંયા.
હા, તું શું કરે છો?
હું ધૂણો આવ્યો બહુ.
એ ઓલું એક ચિંદરું લેતા આંબાની ડાળ બાંધી
તો આ ભાઈએ ખાડા બુરી દીધા છે, આંબાના બધા ખામણા હતા ઈ. અને હવે હું કામ સિંદેશ બા?
નવા
દોડાવ્યા જ કરે છે.
હું બા?
નવા આંબાનું રોપણ કર્યું છે.
રોપણ કર્યું?
હા, એટલે હલે એટલે આને હાથ લાકડા કુતાડીને બાંધી દેવા પડે.
સારું, તો મારે બાંધવા આવવાનું?
ના ના, તમે હું.
બાંધતા તમારથી હું બંધાય?
બા, એવું ન કહો, મને આવડે જ છે.
એક બે ઉથલ માર, દીપો થાકી ગયો.
ટ્રેક્ટર ના
હા.
હમણે કાં વરસાદે એવો ઉપાડો લીધો ને કે તમે વાત કરો માં, કલાક થાય ને વરસાદ આવે, કલાક થાય ને વરસાદ આવે. હું તો સવારમાં નિશાળ નીકળે જવા સાનો મનો રહે ને ઘડીક સવારમાં નિશાળે જાવ ને તો હજી ઘરે જ નીકળું ને તો કાંઈ ન હોય, પણ અડધે પોગું તો એવી બગડાટી બોલાવે તો આખી પલ્લી થઈ જાય ને પછી આખો દિવસ મારે નિશાળે ભીના ભીના કપડામાં જાવું કાઢવો પડે. એટલે એનું રેનકોટ લઈ આવ્યા આજે, તમને ખબર જ છે. સરસ રીતે વાવણી થઈ ગઈ છે અને અમે જઈએ છીએ હવે ઘરે.
વાવણી કરી.
વાવણી કરીને બા ઘરે જઈને
ના, ઘરે જ છે ને, અત્યારે બીજે ક્યાં જવાનું?
જો બધા મોબાઈલ યુઝ એ લે હું ગઈ. થોડાક થોડાક ચપ્પલ લહરકણા થઈ જાય વરસાદના હિસાબે. તો ઘરે જઈશ, જોઈએ હાલો.
મોઢું કારક ઓલી હમું જો. એક જ દાંત શું કાઢે? બોલવું હોય તો બોલી જા બે શબ્દ.
તો મારા ભાઈ મને ગાય દો આપી, હું રોજ તો આપી.
કઈ ગંગા દોઈ છે.
અહીંયા અહીંયા સામે ઊભી રહી, ઊભા ફોનમાં ઉતાર. તો હે ને નિશાળેથી આધારશિલા નિશાળ છે ને ત્યાં અમારા બે ભત્રીજાને ભણવા મોકલ્યા. તો ત્યાંથી એની બુકમાં એવું લખાઈને આવ્યું છે કે આસપાસ એવી એક ચોપડી છે, ત્રીજા ધોરણમાં ભણે છે મારા બે ભત્રીજા. એમાં 16 નંબરના પેજ ઉપર પ્રકૃતિ છે પાઠનું નામ. એટલે એમાં જે પાંદડા હોય ને એના ઉપયોગ કરી એનિમલના ચિત્ર બનાવવાનું કીધું. તો હું પેલા હાથી દોરતી હતી. કેવો દોરો તમે કહો?
મંદિરે આરતી વાગે વાગે છે, મ્યુઝિક નો કોપીરાઇટ આવશે.
ઘડીક બેન કહેતી હતું.
બધા બધા.
તો છે ને મારા ભત્રીજા છે બે, એ તમને બધાને ખબર જ છે. તો એ છે ને અહીંયા દડે બેટ રમતા હતા અને ઘડિયાળ ટાંગી લીધી, આમે ટીંગાડી લેતી, તો એક દડો ઉલાયો ને તો ઘડિયાળનું પૂરું થઈ ગયું. તો હવે આજ નવી ઘડિયાળનું હું ઓપનિંગ અનબોક્સ કરું છું. આ મને આમ બહુ સારું બોલતા નથી આવડતું, પણ અનબોક્સ કરું છું. અને એ છે ને કઈ ઘડિયાળ છે કહું તમને? મારો ભાઈ મોટો છે ગોપાલભાઈ, તમને ખબર જ છે, બહુ રાશિ છે. એ 108માં છે ને તો એને બોનસમાં દિવાળીમાં આવી હતી અને એ આ મારા ભાઈ બી હંગરીને મૂકેલી હતી. તો આ દિવાળી નજીક આવી ને એટલે હવે એનું ઓપનિંગ થાય છે. જો આ ઘડિયાળ છે, હા, અને આમ જો સિમ્બોલ લગાડેલો 181 ને 108 ને બધી, તો લગભગ બધા 108 વાળાને મળી છે. અને ઘણા પૂછતા હતા તમારા ભાઈ 108માં શું કરે? મારા ભાઈ 108માં ડોક્ટર છે, એ તમને આજ કહી દઉં એમ. તો હવે અનબોક્સ કરું કેવી ઘડિયાળ આપી છે. આમાં કઈ ગિફ્ટ બિફ્ટ જેવો કાગળ નથી આવ્યો હે?
ના ના, આવ્યો તો મેં કાઢી નાખ્યો.
લે વાહ, જો આમાં પણ હે ને આંકડાની જગ્યાએ એકલા મારા બેટા સિમ્બોલ જ છે. અમારા આ ભત્રીજા છે એમ કેમ ખબર પડશે કે આ કેટલા વાગ્યા એમ? હે જો કેટલા સિમ્બોલ છે.
આમ બધો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 એમ.
ભાભી ના ભાભી ના પાડતા હતા પણ તોય તે લગાડી.
તને પડી ગઈ? અને હે ને આમાં એટલા બધા સિમ્બોલ છે ને મારા ભાઈ બી ના પાડતા હતા. આમ આગું રે ને આમ ઘડીક વિડીયો આવે છે. આમાં એટલા બધા સિમ્બોલ છે ને મારા ભાઈ બી ના પાડતા હતા. એ કે બધાને ખબર પડી જાય કે આમાં બોનસમાં દાવેલી છે, નો ઘડીએ લગાડે. પણ નવી નથી લેવી આપણે, એટલે એક તો લગાડી છે, પણ હવે એક બીજી આ લગાડી દઈ તો.
ને ભાઈ માનતા નથી એમ. ભાઈ માનતા નથી.
તો મિતાબેને શાળિયું દોર્યું છે, તમે આમાં જોઈ શકો છો.
શાળીઓ નથી, હાથી છે, પણ એને હાથી હરખો થયો નથી.
તો શું છે? લાગ
તો હવે છે ને એવું કીધું છે કે પાંદડાનું તમારે એનિમલ દોરવાના છે, પ્રાણીઓ એમ. એટલે બેયનું હે ને કે હાથી દોરી દઈશ અને ઓલા સોના પાંદડાનું બનાવી દઈશ. અને હું બનાવું એ તમે જોતા રહો ને. હવે પેલા ભૂસ નાખવું વિશાલભાઈનું શાળિયું અને મારો હાથી.
મને તો એમાં શાળિયું દેખાણું છે નહીં, નાના છોકરા જેમ તો ભૂહે છે.
નાના છોકરાને લેસન કરાવું છું.
ઘરમાં લાઈટ નથી થતી, કેમ
તારી માં બધી થાય છે, કોઈ દી જોયું?
તો છે ને તતુ ભોલું હોમવર્ક અહીંયા મેં પૂરું કર્યું. સ્કૂલમાંથી એવું આવ્યું હતું કે પાંદડાઓનો ઉપયોગ કરી, તો પેલા કેટલા બધા પાંદડા તોડાઈ જેવી. જો આ પુદીનાના પાંદડા છે, અહીંયા બતાવો એ ભાઈ સાહેબ. આ પુદીનાના પાંદડા છે, આ આંબાનું છે, પછી આ તું અજમાનું પાંદડું, પછી આ તો મીઠો લીમડો. વિચાર એવો તો મોર બનાવીશ, પણ મોર બનાવવામાં આવ્યો કંટાળો. પછી આ હતા ગુલાબના પાંદડા અને જમરૂખડીનું પાંદડું હતું જોયું. આ એમાંથી મેં ખાલી આંબાના પાંદડો ઉપયોગ કર્યો અને લીમડા ઉપયોગ કરી અને આ બે હાથી બે પૂદડીયું બનાવી ગયું. જો દેખાય ને? કેવી બની કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમને પૂતળી ન લાગે કે ન લાગે, હાથી લાગે કે ન લાગે, પણ મેં હાથી બનાવ્યું અને આ પૂતળી બનાવી છે. બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા બ્લોગમાં. તો તું ભોલુંનું હોમવર્ક પૂરું અને અહીંયા મારો વ્લોગ પણ પૂરો. હવે મળીએ નવા બ્લોગમાં. આવજો, ટાટા, જય માતાજી, જય દ્વારકાધીશ.